Delhi liquor policy કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન આપવા મુદ્દે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધો છે. કેજરીવાલને એક જૂન સુધી જામીન આપી દીધા છે. સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો કેજરીવાલ માટે લોકસભા ચૂંટણી માટે વચ્ચે મોટી રાહત મનાઈ રહ્યો છે. હવે તેઓ ફરી એકવાર આમ આદમી પાર્ટીમાં પણ પ્રાણ ફૂંકી શકશે. તેઓ બાકીના તબક્કાઓના ચૂંટણી પ્રચારમાં પણ ભાગ લઈ શકશે. તેમને એક જૂન સુધીનો સમય મળી ગયો છે. બે જૂને તેમને ફરી આત્મસમર્પણ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુનાવણીના એક દિવસ પહેલા ઈડીએ વચગાળાના જામીનનો વિરોધ કરી સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરી હતી. ઈડી અને કેજરીવાલના વકીલ વચ્ચે સુપ્રીમ કોર્ટમાં લાંબા સમય સુધી દલીલો ચાલી હતી. અગાઉ સુપ્રીમ કોર્ટે આ મામલે ચુકાદો અનામત રાખી દસ મેના રોજ સુનાવણી નક્કી કરી હતી. આજે આખરે ચુકાદો આપી દીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.